જૂનાગઢ આવું એટલે મને bahauddin કોલેજ બહુ યાદ આવે કે જે કોલેજે મને પ્રવેશ નહોતો આપ્યો એ ગામની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં અનુસ્નાતક ભવનમાં આ વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રવેશ આપવાનો મોકો મને મળ્યો. વક્રતા તમે જુઓ કે હું સ્લીપર પહેરીને જુનાગઢમાં બસમાંથી ઉતરી અને એડમિશન મેળવવા માટે bahauddin કોલેજમાં ફાંફા મારતો હતો અને એમના પ્રિન્સિપાલશ્રીએ મને બહુ સ્પષ્ટ કહ્યું, આટલા માર્ક્સમાં એડમિશન ન મળે, જાઓ. અને એ જ નગરમાં આવા તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રવેશ આપવાનો આ મંગલ ઉત્સવ એ નિમિત્તે હું આવી શક્યો, એનો મને ખૂબ જ આનંદ છે. હું તો આપ સૌ જાણો છો, શિક્ષણ વિભાગમાં કે કાંઈ સલાહ સૂચના ન આપી શકું, એ મારું ગજું નહીં, અધિકાર પણ નહીં, કારણ કે આપણું એટલું શિક્ષણ નથી, નહીંતર તો કોલેજમાં પ્રવેશ મળત. પણ હવે આપણું આપણા જ કરેલા કર્મો, એટલે એમાં તો કંઈ આપણે કંઈ, છતાંય પ્રાઇમરી સ્કૂલમાં શિક્ષક રહ્યો છું, મેં તો પ્રાઇમરી સ્કૂલમાં જ કામ કર્યું છે, એટલે મારોય તમને થોડોક ફાયદો થશે.
એટલા માટે કાંઈક બોલવા આવ્યો છું. બાકી આપણું આ ગજુ નહીં, એમાં ભણેલા ગણેલાની સામે તો બોલવું આપણું ગજુ જ નહીં. મને કોઈ પણ ભણેલા ગણેલા માણસો પત્ર લખે તો હું એનો જવાબ જ નથી આપતો, ફોન કરું ભલે ખર્ચો થાય, કારણ કે ટપાલ લખીએ તો આપણી રસોઈ દીર્ઘઈની ભૂલો કાઢે, આપણા ભાવને ન સમજે કે આમાં રસોઈ દીર્ઘઈની ભૂલ છે. એટલે હું એવું સાહસ કરું. પણ માણસ કેવો? માણસ હિન્દુ, માણસ મુસલમાન, માણસ વૈશ્ય, માણસ બ્રાહ્મણ, આ બધા ભેદોથી બહાર નીકળવું પડશે. હવે માણસ કેવો કે વિશેષણ મુક્ત જેની શ્રદ્ધા હશે એવો માણસ. આપે મને બોલાવ્યો જ છે, અને ભલે પ્રાઇમરી સ્કૂલ, પણ નાત તો આપણી એક ને. તમે પ્રોફેસર, તમે વાઇસ ચાન્સેલર અને હું પ્રાઇમરી સ્કૂલનો, પણ આપણું ગોત્ર તો એક જ છે, ગોત્રમાં કાંઈ ફેર નથી. એટલે હું એ પ્રાઇમરી સ્કૂલમાં ડિગ્રીધારી શિક્ષક હતો, કાંઈ જેવું તેવું નથી. હું પીટીસી, અને એ પણ ડિગ્રી મને જુનાગઢમાંથી, સોરઠમાંથી મળેલી છે. શાહપુર સર્વોદય આશ્રમ, ગાંધી વિચારનો આશ્રમ, અકબરભાઈ નાગોરી અને મદીનાબેનનો આશ્રમ, અદાણી રતુભાઈ એ લોકોના વિચારથી પોષાયેલો આશ્રમ, એમાં હું પીટીસી થયેલો છું સાહેબ. એટલે ડિગ્રી છે સાહેબ. અને પછી ઓછામાં પૂરું કર્યું કે ઘરે બેઠા પછી સીપીટીસી થયો, સિનિયર પીટીસી, પછી ઘરે બેસીને થતું. એ સર્ટિફિકેટ હળગાવી નાખ્યા છે, પણ હતા આપણી પાસે એક વખત. તો બાપ, હું કંઈક કહેવાને કદાચ અધિકાર ધરાવતો હોઉં તો આવા મંગલ પ્રસંગે, આવા ભીની મોસમે જો એકાદ બીજ નાખી દઉં અને કદાચ ઉગી નીકળે. બાકી તો હું અહીંથી 20 મિનિટમાં રજા લઈશ ત્યારે મકરંદભાઈ દવેના શબ્દો કહીને કહીશ કે અમે તો બીજ ફેંક્યા હતા, હવે વાદળ જાણે કે વસુંધરા જાણે, અમે તો બીજ ફેંક્યા. તેથી.